નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ફાગવેલ તાલુકાના મુખ્ય મથકને લઈને વિવાદ, ફાગવેલ ગામના લોકોએ અમદાવાદ ઇન્દોર હાઈવે પર ચક્કાજામ કર્યો. કપડવંજ કઠલાલ વિસ્તારમાંથી નવનિર્મિત ફાગવેલ તાલુકાના મુખ્ય મથકને લઈને સ્થાનિકોમાં ગંભીર તણાવ ઊભો થયો છે. તાજેતરમાં મુખ્યમંત્રી દ્વારા તાલુકાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ તાલુકાનું મુખ્ય મથક ફાગવેલને બદલે કાપડીની વાવ ચીખલોડ ખાતે રાખવાનો નિર્ણય જાહેર થતાં ફાગવેલ અને આસપાસના ગામોના લોકોમાં ઉગ્ર રોષ ફેલાયો છે. આ રોષના વિરોધમાં મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થઈને મુખ્ય મથક ફાગવેલ ખાતે જ રાખવાની માંગણી સાથે અમદાવાદ ઇન્દોર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ચક્કાજામ કર્યો હતો. આ આંદોલનને કારણે માર્ગ પરનો વાહન વ્યવહાર સંપૂર્ણપણે અવરોધાયો હતો, જેના પરિણામે હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈને તુરંત જ કઠલાલ પોલીસની ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી અને વહીવટીતંત્રના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા. કઠલાલ મામલતદાર દ્વારા આંદોલનકારીઓની માંગણીઓ સાંભળવામાં આવી અને તેમને યોગ્ય સ્થળે નિયમાનુસાર રજૂઆત કરવા માટે સમજાવવામાં આવ્યા હતા. તંત્રની દરમિયાનગીરી બાદ આંદોલનકારીઓએ રસ્તા પરનો અવરોધ દૂર કર્યો હતો અને માર્ગ પૂર્વવત થયો હતો. હાલમાં રાજ્ય સરકાર તરફથી તાલુકાના મુખ્ય મથક અંગેની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જોકે સ્થાનિક નાગરિકો અને આંદોલનકારીઓએ વહીવટીતંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે અને મુખ્ય મથક ફાગવેલ ગામે નહીં રખાય તો ભવિષ્યમાં આંદોલન વધુ તેજ અને ઉગ્ર બનાવવામાં આવશે.